નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ KNOWLWDGE SANKULમાં. આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જે જાહેરાત બહાર પાડવામાં આવી છે એના વિશે ડિટેલમાં ચર્ચા કરવાની છે. સાથે જે અલગ અલગ ટેકનિકલ કેડરની એક્ઝામ આવવાની છે એના માટે અમે ઘણું બધું લઈને આવવાના છીએ, તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને લેક્ચરને, આ વિડીયોને છેલ્લે સુધી જોજો. આ તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. સાથે જે દિવ્યાંગ ઉમેદવારો જે તે ભરતી આપવાના છે એને ફટાફટ શેર કરી દેજો, જેથી કરીને એમને મદદ થાય. ઓકે, તો ચાલો આમાં શું કહેવા માંગે છે થોડીક ચર્ચા કરી લઈએ. થોડુંક હું તમને ટિપ્સ આપીશ કઈ રીતના શું કરવાનું છે, બરાબર છે? તો ગાંધીનગર દ્વારા હાલમાં આ વર્ષ છે દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ કામનું વર્ષ સાબિત થશે, કારણ કે આ વર્ષે ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી ભરતીઓ બહાર પાડવામાં આવી છે, અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, અલગ અલગ બોર્ડ દ્વારા, બરાબર, GPSSB દ્વારા, GSSSB દ્વારા, પછી GPSC, GPSC દ્વારા, અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એટલી બધી અઢળક ભરતીઓ બહાર પાડવામાં આવેલી છે કે ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી થશે, બરાબર? એના રિલેટેડ તમારે કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે અમારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો. એમાં તમામ ભરતીની પીડીએફ તમને મોકલવામાં આવશે, સાથે કંઈ પણ ઉપયોગી મટીરિયલ્સ અને નોટ્સ હશે તમને પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે ફટાફટ અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક્સ અમારા બાયોની અંદર આપેલી છે. ઓકે, ચાલો ફટાફટ ચર્ચા કરી લઈએ કે દિવ્યાંગ ઉમેદવારો માટે જે ખાસ ભરતીની ઝુંબેશ ચાલી રહી છે અંતર્ગત સીધી ભરતી કરવામાં આવી રહી છે, બરાબર છે? ભરતીના ફોર્મ 15/4/2025થી 15/5/2025 દરમિયાન ઓનલાઈન અરજી તમે કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટેનો પ્લેટફોર્મ છે ojasgujarat.government.in. જો તમને ફોર્મ ભરવામાં કંઈ અગવડતા પડે છે, ફોર્મ કઈ રીતના ભરવું એ પણ એના રિલેટેડ પણ અમે વિડીયો મૂકી દઈશું. તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો કે તમારે કયા વિષય ઉપર વિડીયો જોઈએ છે, બરાબર? આ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સંબંધિતોની સીધી ભરતી જગ્યા માટેની વિગતવાર જાહેરાત, જેમાં વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત તથા દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ ભરવા પાત્ર જગ્યાઓ. ઓકે, એટલે આમાં એવું કહેવા માંગે છે કે અત્યારે જે આપણે જે નોટિફિકેશનની ચર્ચા કરવાની છે એ ટૂંકી જાહેરાત છે. એમાં માત્ર કઈ કેડરની કેટલી વેકેન્સી છે એટલું આપેલું છે, પણ તમારે એના વિશે ડિટેલ માહિતી જોતી હોય તો પંચાયત સેવાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અને ઓજસ ઉપર તમને એની ડિટેલ નોટિફિકેશન મળી જવાની છે. સાથે તમારે કયા વિષયની ડિટેલમાં નોટિફિકેશનનો વિડીયો જોઈએ છે, બરાબર છે, એમનો તમારે કોમેન્ટ કરવાની રહેશે. તમે કોઈ પણ કેડરવાળા આ વિડીયો જોતા હો અને તમારે એ કેડરની ડિટેલમાં નોટિફિકેશન વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરી દેજો, બરાબર છે? gsssb.gujarat.government.in અને ojas.governmentgujarat.government.in ઉપરથી તમે ડિટેલમાં નોટિફિકેશન મેળવી શકો છો. જાહેરાત ક્રમાંક જોઈ લઈએ. ટોટલ 1251 ખાલી જગ્યા ઉપર ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, બરાબર છે. એમાં કઈ કઈ જગ્યા છે એ જોઈ લઈએ તો, અને જાહેરાત ક્રમાંક કયા છે? જાહેરાત ક્રમાંક છે 1 થી 16/2025-26. ઓકે, તો સૌ પ્રથમ છે લેબોરેટરી ટેકનિશિયનની 43 જગ્યા છે, બરાબર છે. 43 vacancy for laboratory technician. એના રિલેટેડ તમારે મટીરિયલ જોતી હોય, પ્રિપરેશન કરવું હોય તો આપણી ચેનલ ઉપર તમને તમામ વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે, તો અમારી સાથે જોડાઈ જજો. લેબોરેટરી ટેક્નિશિયન માટેના સ્પેશિયલ ગ્રુપ પણ છે આપણી પાસે અને લેબોરેટરી ટેક્નિશિયન માટેનો કોર્સ પણ છે. સ્ટાફ નર્સની 36 જગ્યા છે, બરાબર છે. અહીંયા જે લખી છે કેટેગરી લખી છે, એ કેટેગરી વિશે તમને ડિટેલમાં જણાવવામાં આવશે. જે તે કેડરની ડિટેલ પોસ્ટની અંદર એની કેટેગરી હશે એ હું તમને જણાવી દઈશ, બરાબર છે. તો લેબોરેટરી ટેકનિશિયનની બી કેટેગરીમાં 20 જગ્યા છે અને સી કેટેગરીમાં 16 14 જગ્યા છે અને ડી અને ઈ કેટેગરીમાં 9 જગ્યા છે. સ્ટાફ નર્સની 36 જગ્યા, વિસ્તરણ અધિકારીની 12 જગ્યા, પશુધન નિરીક્ષકની 23 જગ્યા, આંકડા મદદનીશની 18 જગ્યા, જુનિયર ફાર્માસિસ્ટની 43 જગ્યા, વિસ્તરણ અધિકારી સહકાર ક્લાસ 2ની 8 જગ્યા છે, સંશોધન મદદનીશની 5 જગ્યા છે, મુખ્ય સેવિકાની જે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી એ ભરતીની 20 જગ્યા છે, ગ્રામ સેવકની 112 જગ્યા છે, ફિમેલ હેલ્થ વર્કરની 324 જગ્યા છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 202 જગ્યા છે, જુનિયર ક્લાર્કની 102 જગ્યા છે, ગ્રામ પંચાયત મંત્રીની 238, અધિક મદદનીશ ઇન્જિનિયરની 48 જગ્યા, નાયબ ચીટનીસની 17 જગ્યા. તો આમ ટોટલ 1251 જગ્યા છે. જે કેટેગરી વાઇઝ તમે જુઓ તો એ કેટેગરીમાં 453, બી કેટેગરીમાં 242, સી કેટેગરીમાં 180 ને ડી કેટેગરીમાં 394. સાથે આમના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરવા માટે તમે ઓફિશિયલ વેબસાઇટ ઓજસ પર જઈ શકો છો, ત્યાંથી ફોર્મ ફિલઅપ કરી શકો છો. ફોર્મ ભરવા માટે ઘણા બધા પોઈન્ટ્સ તમારે યાદ રાખવાના થશે. એક પોઈન્ટ છે, ફોર્મ એક જ વાર ભરવાનું છે, બરાબર છે. જે અરજી તમે બીજી વાર કરી હશે એ જ માન્ય રહેશે, આગળની અરજી રદ થઈ જશે. તો ફોર્મ એક જ વાર ભરો અથવા બીજી વાર જે ફાઇનલ અરજી ભરો તો આગળની અરજી તમારે રદ થઈ જવાની છે. ફોટો અને સાઇન તમારે અપ ટુ ડેટ રાખજો, બરાબર છે. ખાસ તમારી ફી રિસીપ્ટ કલેક્ટ કરી લેજો અને તમારું જે ફાઇનલ અરજી કરેલો ફોર્મ એની જે પીડીએફ છે એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે, બરાબર છે. તો આ બધું હું તમને ડિટેલમાં સમજાવીશ. એના માટે તમારે કોમેન્ટ કરવી પડશે કે તમારી કઈ કેડર માટે ડિટેલમાં વિડીયો જોઈએ છે. ઓકે, ચાલો, આ ઉપરોક્ત જગ્યામાં વધઘટ થવાની પૂરેપૂરી સંભાવના છે. આ તમામ નિર્ણયો સરકારશ્રીના રહેશે, બરાબર છે. આ ભરતી અનુસંધાને જાહેરાતમાં કોઈ પણ કારણોસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ અધિકાર રહેશે, બરાબર છે. ઘણી વખતે આવું બને છે કે આની અંદર જગ્યામાં વધારો કરવામાં આવે છે.
ઓકે, તો તમારા માટે સારું જ છે. વધારો કરવામાં આવશે તો કોમ્પિટિશન થોડું ઘણું ઓછું થઈ જશે, બરાબર છે? ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવા માટે છેલ્લા દિવસો સુધી રાહ નથી જોવાની, વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની શરૂ કરી દેજો, બરાબર છે? આ માટે તમારે ઓનલાઈન અરજી કન્ફર્મ કરી કન્ફર્મેશન નંબર મેળવી લેવાનો રહેશે. કન્ફર્મેશન નંબર નોંધી લેજો, એને સ્ક્રીનશોટ લઈ લેજો, પ્લસ એ સિવાય એના પીડીએફ ને પણ સેવ કરી રાખજો. એ સિવાય એની બે કોપી ઝેરોક્સ તમારી પાસે તમારા ડોક્યુમેન્ટની ફાઇલમાં મૂકી દેજો, બરાબર છે? સંપૂર્ણ માહિતી તમારે જોતી હોય, ડિટેલ નોટિફિકેશન જોતી હોય તો કઈ કેટરની જોઈએ છે એનો તમે મને એક કોમેન્ટ કરી દેજો, એના વિશે હું ડિટેલમાં નોટિફિકેશન લાવીશ. અને આ ચેનલમાં તમામ ટેકનિકલ કેડરની એક્ઝામની માહિતી આપવામાં આવે છે, નોટ્સ આપવામાં આવે છે, મટીરિયલ્સ આપવામાં આવે છે, બરાબર છે? એ સિવાય અમારા ઓનલાઈન કોર્સ પણ ચાલે છે, એમાં પણ તમે જોઈન થઈ શકો છો. ચાલો, તો આજના માટે એટલું જ. જે તે કેડરની ડિટેલમાં નોટિફિકેશન વિડીયો આવશે, બરાબર છે? તો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને અમારી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જાઓ. ટેલિગ્રામ ચેનલમાં તમને બધી જ માહિતી મળશે, પ્લસ તમને બધી જ પીડીએફ મળી જશે. તમારે કશે પણ શોધવા જવાની જરૂર પડશે નહીં. નવી ભરતીની માહિતી, પીડીએફ, સમાચાર, કરંટ અફેર, ઓકે, બધું જ તમને મળી રહેવાનું છે. તો ફટાફટ અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન થઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં, બાયોમાં આપેલી છે. ઓકે, ચાલો તો ફરી મળીશું નવા લેક્ચર સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.